નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ. આજરોજ તારીખ 29/9/2025 આવી પહોંચ્યા છીએ ગઢડા પંથકના ચિત્રાવાવ ગામમાં, જ્યાં આપણી સાથે એક યુવા ખેડૂત મિત્ર આપણી સાથે છે. સાથે સાથે આપણા ગઢડાના ડીલર મહેતર ખેડૂત રાતમાંથી અશરફભાઈ પણ આપણી સાથે છે. આપણે અત્યારે પહોંચ્યા છીએ આપણી સુકેતુ સીડ્સની મરચીની બે વેરાયટી ખેડૂત મિત્રએ લગાવેલી છે. આવો સર્વપ્રથમ વિડીયોની શરૂઆત કરતા પહેલાં યુવા ખેડૂતનો પરિચય કરાવો, તમારો પરિચય આપી દેજો.
મારું નામ ગોહિલ તીર્થરાજસિંહ જયદેવસિંહ, ગામ ચિત્રાવાવ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
ઓકે, એક મોબાઈલ નંબર તમારો આપી દેજો.
9313398682.
ઓકે, સરસ. તીર્થરાજભાઈ, આપણે સુકેતુની કઈ વેરાયટી લગાવેલી છે?
શું કે તને આપણે બે વેરાયટી લગાડી છે, પ્રાડો અને મીવા.
કઈ કઈ? પ્રાડો ને મીવા. ક્યારનો અંદાજિત વાવેતર છે તીર્થરાજભાઈ?
વાવેતર આપણે છઠ્ઠા મહિનાની એન્ડિંગમાં છે,
છઠ્ઠા મહિનાના
છઠ્ઠા મહિનાની 25 તારીખ.
25 તારીખે.
25 તારીખ, એટલે સમજો તો 7, 8, 9, 3 મહિના આખા ને પાંચેક દિવસ પહેલા, એટલે 90 ને 95 ને આજે શું તારીખ છે?
29.
29, એટલે હા 3 મહિના થયા ટૂંકમાં,
3 મહિના છે ને સાહેબ, 3 મહિના.
3 મહિના, 3 મહિના આસપાસ.
3 મહિના આસપાસનો સમય થયો છે. શું લાગે છે મરચીમાં અત્યારે તમને તીર્થરાજભાઈ?
મરચીમાં તો બધી રીતે સારી છે.
સારી છે રોગચાળાની દ્રષ્ટિએ?
રોગચાળાની દ્રષ્ટિએ સારી છે, વાયરસમાંય સારી છે,
વાયરસમાં સારી છે. મરચું ઘણું લાગેલું છે. બીજા નંબરમાં મરચું લાગેલું છે છતાંય છોડ ઊભો છે કે ઉપર સતત ચાલુ રહે છે?
ચાલુ રહેશે.
ઉપર સતત ઉપર ફ્લાવરિંગ ને ફ્રૂટિંગ ને ચાલુ રહે છે.
ફ્લાવરિંગ તો સતત ચાલુ રહેશે.
મરચાની સાઈઝ વિશે શું કેવું છે તમારું?
સાઈઝ કોલર સેગમેન્ટમાં, આના સેગમેન્ટમાં સૌથી સારી છે, ક્વોલિટી સારી છે.
સારી સાઈઝ, ક્વોલિટી સારી બને છે. ખર્ચા ટૂંકમાં અન્ય વેરાયટીની સરખામણીમાં ખર્ચા કેવા ઓછા ચડે છે.
ઓછા ઓછા ઓછા.
ઓકે, બીજા નંબરમાં વરસાદના લીધે મરચીઓ ઘણા જગ્યાએ વહી જવાના પ્રશ્નો છે. તમારે ઘેરામાં ક્યાંય એવું આવ્યું છે?
ના ના, એવું ડેમ્પિંગ ઓફ કે સુકારો કે એવું કાંઈ નથી.
કેટલા ડેમ્પિંગ ઓફ કે એવું કંઈ નથી આવ્યું? ઓકે, અને કેટલા વીઘાની આપણે આ પ્રાડો હશે અંદાજે?
નહીં નહીં,
કેટલા વીઘામાં વાય છે?
3 વીઘા જેવું થાય, બે 3 વીઘા જેવું થાય, 3 3.5 વીઘા જેવું વાવેતર છે.
બે થઈને 3 વીઘા જેવું વાવેતર છે. ઓકે, હવે હાલની દ્રષ્ટિએ બજાર ભાવની વાત કરીએ તો જનરલી બજાર ભાવ મરચીમાં એક છેલ્લા મહિનાથી દબાયેલો છે.
ડાઉન ડાઉન છે.
હાલમાં તમે હમણાં મરચાં વેચતા હોય તો બીજી વેરાયટીઓ તમે ઘણી લગાવી છે. લગભગ ટોટલ 30 વીઘાનું મરચીનું વાવેતર છે તીર્થરાજભાઈને.
હા,
લગભગ 10-12 વેરાયટીઓ લગાવી છે, 13 વેરાયટી લગાવેલી છે.
13 વેરાયટી.
13 વેરાયટીઓની સરખામણીમાં અત્યારે જે લીલા મરચાં તમે વેચવા જતા હો તો બજાર વિશે તમારું પ્રાડોનું શું કહેવું છે? તમારી
પ્રાડોની વેરાયટીનો ભાવ અન્ય વેરાયટી કરતાં થોડાક વધારે મળે છે આપણને, અને પહેલાં પ્રિફર કરે છે પ્રાડો લેવાનું ગમે વેપારી આવે તો.
વધારે મળે છે હાલમાં? ઓકે, પહેલાં પ્રિફર કરે છે પ્રાડો લેવાનું. હમણાં એક 2-4 દિવસમાં ક્યાંય વેચાણ થયું હોય એવું ખરું તોડીને?
17 રૂપિયામાં મારી પાસે માગ્યા હતા આજના.
17 રૂપિયા આજના માગ્યા હતા તમારી પાસેથી. ઓકે, અને બીજી વેરાયટીઓના કોઈ
બીજાના 10 જ આવે.
બીજેના 10-12.
10-12 રૂપિયામાં, 17 રૂપિયામાં માગેલા છે. ઓકે, સરસ. જે ફ્રૂટ આમનું બતાવ્યું છે, જ આવો નજીક વિડીયોમાં એક મીવાનું જે ફ્રૂટ છે એને એ બતાવી દઈએ.
મીવા વેરાયટી છે, એકદમ પેરોટ ગ્રીન કલરમાં મરચી થાય છે. હાઇટ બાઇટ ને ફેલાવો બેલાવો કેવો લાગે છે આનો તમને મીવાનો?
નહીં, હાઈટ બાઈટ ફેલાવો સારો.
ફેલાવો બેલાવો સારો. મરચાની બેઠક વિશે શું કહેવું છે?
બેઠક સારી લાગે છે.
બેઠક એ સારી છે. ફ્રૂટની સાઈઝ બાઈઝ ઘણી થાય છે. આવો સેજ બતાવો વિડીયોમાં કે સરસ એક વિડીયોમાં છે જ આ પ્રાડો ને મીવા બે વેરાયટીના છે મરચા. થોડા વિડીયોમાં સેજ બતાવો ખેડૂત મિત્રોને, જેથી અંદાજ આવે બંને વેરાયટીઓમાં કેવા ફેર છે. આવો છે આપણી સાથે ડીલર આપણે અહીંયા અશરફભાઈ આપણી સાથે છે. અશરફભાઈનો થોડો અભિપ્રાય લઈએ. અશરફભાઈ, તમારા વિસ્તારમાં મરચીના વાવેતરો છે, તમને કેવી વેરાયટી લાગે છે?
ખેડૂત મિત્રો, આપણા એરિયામાં મરચીના વાવેતર ઘણા છે, પણ એની સામે આ તીર્થરાજભાઈ સાથે હું એમનો અવારનવાર બેઠતો તો મને એણે એવું કીધું કે ભાઈ, તમે મરચીના સીડ લાવતા હો તો મને કે આ સુકેતુની બે વેરાયટી છે, એક છે પ્રાડો અને એક છે મીવા. તો મને કે આવતા વર્ષે તમે આ બે છે, આ સીડ છે, તમે આવતા વર્ષે લાવો અને બહુ સારો એવા એના ઓલા છે અને રિસ્પોન્સ બહુ આ ખેડૂતનો આ ભાઈ છે ને એનો બહુ સારો છે. તો એણે જ મને કીધું છે અને એણે જ સજેસ્ટ કર્યું છે કે તમે આ સુકેતુનું આ બે પ્રાડો અને મીવા આ બે વેરાયટી તમે લાવો. વિશેષ અમારા તીર્થરાજભાઈ છે, એણે 30 વીઘાની મરચી કરી છે અને ઘણી એવી બધી જાતના વેરાયટી એની પાસે છે, પણ એને આ બે વેરાયટીમાં વધારે મજા આવી.
સરસ. અન્ય ખેડૂત મિત્રોને તીર્થરાજભાઈ ખરેખરમાં સંદેશો આપશો કે વાવેતર કરવા જેવી ખરી?
નહીં, આ વેરાયટી કરવા જેવી છે. જેને ઓછી માવજત હોય, જે ટાઈમનો આપી શકતા હોય મરચીમાં, એને માટે આ સારી વેરાયટી છે.
કે હમ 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 ઓકે, સરસ સરસ. મિત્રો, તો વિડીયો પસંદ આવે તો નજીકના ખેડૂત મિત્રો સુધી શેર કરશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા પાક સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.